નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. દેશના આજે હર્ષોલ્લાસપૂર્વક 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરત જિલ્લાના વાવ એસઆરપી ગ્રુપ 11 ખાતે સુરત જિલ્લા કક્ષાનો ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. ધ્વજવંદન બાદ તાલુકાના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ જવાનોનું સન્માન કરાયું હતું. હર્ષ સંઘવીએ 75માં ગણતંત્ર દિવસની સૌને શુભકામનાઓ આપી હતી અને આપણને છેલ્લા 10 વર્ષમાં કુરિવાજોમાં મોટી સફળતા મળી છે. યુવાનોને રમતગમતના મેદાનોમાં પહોંચાડવા, માટીની રમતો જોડવી અને જે સામાજિક લડાઈઓ આપણને સાથે મળી લડી રહ્યા છે એ આપણે આગળ વધારવાની તેવું જણાવ્યું હતું. સાથે જ અયોધ્યા યાત્રા જવા માંગતા શ્રદ્ધાળુઓ માટે સબસિડી મામલે પણ જણાવ્યું હતું કે 22મી જાન્યુઆરી દેશના ઇતિહાસનો સૌથી મોટો દિવસ છે. સૌ લોકોમાં રામચંદ્રજીના દર્શન કરવાનો ઉત્સાહ છે. વિશ્વાસ છે કે દેશના પ્રત્યેક નાગરિકો દર્શન કરી શકશે તે માટે સરકારની એક પછી એક વ્યવસ્થાઓ પણ કરાશે. Mumbai Tarang News, Surat, Rajdeep Baraiya.
પ્રજાસત્તાક પર્વની ગુજરાતના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે વહેલી સવારથી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી પ્રજાસત્તાક પર્વની આપણે સૌ લોકો ઉજવણી કરી રહ્યા છીએ. સમાજના અનેક દૂષણોની સામે આપણે સૌ લોકો દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં લડી રહ્યા છે. એમને આગેવાનીમાં દેશમાં 10 વર્ષની અંદર કુરિવાજો, દૂષણોની સામે આપણે ખૂબ મોટી સફળતા મેળવેલી છે. સાથે સાથે યુવાનોને રમતગમતના મેદાનો સુધી પહોંચાડવામાં દેશને આ 10 વર્ષમાં ખૂબ મોટી સફળતા મળી છે. એ જ યુવાનોને રમતગમતના મેદાનો સુધી પહોંચાડવું, માટીની રમતો જોડે જોડવી, ના કે યુવાનો ડ્રગ્સના રવાડે ચડે, તે માટે જે સામાજિક લડાઈ આપણે સૌ લોકો સાથે મળીને લડી રહ્યા છે એને આગળ વધારવાની છે. 75મું વર્ષ, આઝાદીના 65 વર્ષ પછી દેશમાં અનેક એવી સામાજિક દૂષણોની સામે લડાઈ ચાલુ છે. આઝાદીના લડવૈયાઓ, આઝાદી અપાવતા અનેક લોકોએ પોતાનું જીવન ત્યાગ કર્યું, બલિદાન આપ્યું. એ બલિદાનીઓને આજે તેમના મનમાં 100% સંતોષ થતો હશે.